ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ટના ટન આ લ્યો ઠોકે રાખો તમ તો અરે ભાઈ આ છાપામાં બ્યુટી ટીપ્સ બહુ આવે છે હો પણ આ બધી આપડા કામની વાત નહીં આ બધો બૈરોનું કામ ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે હા અને વડી પાછી જાતને ટચઅપ કરવા જાય બ્યુટી પાર્લર માં હમ હા પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો હા

આ તમારા હિસાબની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દયો નહી તો આ ઉધરી બન એની માને અહીંયા બિલાડી આધી ઉતરી લે અરે ભાઈ એક કામ કરી આ દિવાળી આવે છે ને તો દિવાળી બહાને બધા ચોપડા ચોખા કરના છે મારું બેટું આમ દિવાળી આવશે એ પેલા તમારું દેવાળું નીકળી જશે જહા પેરો મે પાયલ આંખો મે નિંદિયા હોર માથે બે બિંદિયા હોર માથે બે બિંદિયા હોર માથે બે બિંદિયા વાહ કમાલ છે કમાલ છે લેખક તารિક કલમની કમાલી ફાયર ફાયર શું શું ક્યાં કર્યું મોબાઈલ પર

હરીલાલ અચ્છા અચ્છા ની દાળ ફોતરાકડું દાણ ચોરી નો માલ આ છે હવાલદાર હરિલાલ ની કમાલ જુઓ તમે